rajkot જિલ્લા કલેક્ટરને જાગૃત યુવાનોની રજૂઆત. સસ્તા અનાજની દુકાનમાં થતી ભેળસેળ અટકાવવામાં આવે, ઘઉં ચોખા સહિતના અનાજની ગુણવત્તાની ચકાસણી કરવામાં આવે, ભેળસેળ અટકાવવા દુકાનોમાં સીસીટીવી લગાવવાની ઉગ્ર માંગ. મનપાનું આરોગ્ય વિભાગ પણ દરોડા પાડે અને દંડ કરે. રાજકોટમાં શહેરી વિસ્તારની એકસો ત્રેપન સહિત જિલ્લાની પાંચસો ચુમ્માલીસ જેટલી સસ્તા અનાજની દુકાનમાંથી ગરીબ લાભાર્થીઓને અપાતા ઘઉં, ચોખા, દાળ, ચણા સહિતનો અનાજનો જથ્થો નબળી ગુણવત્તાનો અને કાંકરા, કસ્તર, ઘઉંની રજ, જીવજંતુથી ભરપૂર ભેળસેળયુક્ત હોવાના પુરાવા સાથે બે જાગૃત નાગરિકોએ rajkot જિલ્લા કલેક્ટર, અધિક કલેક્ટર, પુરવઠા અધિકારીને રજૂઆત કરી છે. અહેવાલ દીપક રાઠોડ.
rajkot જિલ્લાની સસ્તા અનાજની દુકાનો પાંચસોથી વધારે દુકાનો છે. ત્યાં હળવી ગુણવત્તાનું અનાજ મળે છે અને ઘણી બધી અમને ફરિયાદ મળી છે. તો અમે એક જાગૃત નાગરિક તરીકે એવું છે કે ત્યાં અંદર એક સીસીટીવી કેમેરા રાખે અને એ લોકો જે પુરવઠા અધિકારી હોય જોઈ શકે એવી રીતનું. અને કલેક્ટર સાહેબનું પણ એક આવેદન છે કે હર કોઈ જગ્યા દુકાનમાં સીસીટીવી હોવા જોઈએ, આટલી અમારી માંગ છે.
rajkot શહેરી વિસ્તારમાં એકસો પચાસથી વધુ સસ્તા અનાજની દુકાનો છે. આ દુકાનોમાં જે અનાજનો જથ્થો વિતરણ થાય છે એમાં મોટા ભાગે ઘઉંમાં ધનેણા પડી ગયા હોય છે, દુકાનમાં ઉંદરડાના આટા ફેરા હોય છે, અનાજ પણ હલકી ગુણવત્તાનું હોય છે. તો મારી rajkot મહાનગરપાલિકાનું આરોગ્ય વિભાગ છે જયેશભાઈ વકાણી, એમની પાસે મારી માંગ છે કે ભાઈ દરેક સસ્તા અનાજની દુકાનમાં જાય અને જે લોકોનું આરોગ્ય જોખમાય એવું અનાજનું વિતરણ થાય છે ત્યાં તમે ચેકિંગ હાથ ધરો અને જે કોઈ પણ દુકાનદાર પાસે હલકી ગુણવત્તાનું અનાજ મળે ત્યાં તમે દંડ ફટકારો. તમે પણ પુરવઠા શાખાના અધિકારી છે અવનીબેન હરણ, એમની સાથે સંકલન કરો અને તમે તપાસ કરો. તમે રાજકોટમાં જે પ્રાઇવેટ જગ્યાઓ હોય છે, ખાનગી હોટલ, ત્યાં તમે જાઓ છો, ત્યાં એક ખાવામાં ઈયળ નીકળે તો તમે દસ હજાર રૂપિયાનો દંડ ફટકારો છો. તો ખુદ તમારો સરકારી કચેરી કચેરી છે, એના અંડરમાં આવતી સસ્તા અનાજની દુકાન છે, તમારો કાર્યક્ષેત્ર વિસ્તાર છે, તો ત્યાં તમે શું કામ જઈને દરોડા નથી પાડતા? અમારી એવી માંગ છે કે તમે દરોડા પાડો અને જે ગુણવત્તા વગરનું હલકું અનાજ છે એ નાશ કરો.